પોર જીઆઈડીસી સ્થિત પ્લાસ્ટિક વેસ્ટમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. ભારે જહેમત બાદ ફાયર ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવાયો હતો. Vadodara ના પોર જીઆઈડીસી સ્થિત પ્લાસ્ટિક વેસ્ટમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે ભારે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર પોર જીઆઈડીસી ખાતેના પ્લોટ નંબર ત્રણસો એકત્રીસમાં પ્લાસ્ટિક વેસ્ટમાં અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. આગના પગલે ધુમાડાના ગોટેગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ઘટનાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી સતત ત્રણ કલાક પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે જાનહાની ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. Yakub Patel, કરજણ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.